ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી શ્રી ભવાની ભવાઈ કળા મંડલ રાજકોટ દ્વારા બાલીસણા ગામે ભવ્ય લોકડાયરો યોજાયો. ગુજરાત ગૌરવ પુરસ્કારથી સન્માનિત અને ભવાઈ તજજ્ઞ સ્વ શ્રી રમેશભાઈ નથુભાઈ તુરી રંગલાનો સ્મરણાર્થે યોજાયો લોકડાયરો. એપીએમસી પાટણના ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પાટણના વિપક્ષના નેતા શ્રી અશ્વિન પટેલ અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી નરેશ પરમારની પ્રેરક ઉપસ્થિતિ. જાણીતા હાસ્ય કલાકાર જીતુ પંડ્યા સાથે લોકોએ ફોટો અને સેલ્ફી પડાવી. પ્રસિદ્ધ ભજનીક રાજુ જેતપરિયા, લોક સાહિત્યકાર દિનેશ બારોટ અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રિધમ આર્ટિસ્ટ રજની જીગરે લોકોને મંત્રમુગ્ધ કર્યા. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી તારીખ અગિયાર મે બે હજાર પચીસના રોજ શ્રી ભવાની ભવાઈ કળા મંડળ રાજકોટ દ્વારા ગુજરાત ગૌરવ પુરસ્કારથી સન્માનિત ને ભવાઈ તજજ્ઞ સ્વ શ્રી રમેશભાઈ નથુભાઈ તુરી રંગલોના સ્મરણાર્થે બાલીસણા ગામે ભવ્ય લોકડાયરો યોજાયો હતો. આ પ્રસંગે એપીએમસી પાટણના ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પાટણના વિપક્ષના નેતા શ્રી અશ્વિનભાઈ પટેલ, સરપંચ શ્રી નિમેશભાઈ પટેલ, સામાજિક ન્યાય સમિતિ તાલુકા પંચાયત પાટણના ચેરમેન શ્રી નરેશભાઈ પરમાર, બહુચરાજી મંદિર ટ્રસ્ટના પૂર્વ ટ્રસ્ટી શ્રી જતીનભાઈ પંચીવાલા, તુરી બારોટ સેવા સંઘ ગાંધીનગરના પ્રમુખ શ્રી ડોક્ટર શૈલેષભાઈ તુરી, પાટણ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ, તાલુકા ભાજપ યુવા પ્રમુખ રાહુલ પટેલ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી લોકડાયરાનો શુભારંભ કરાવ્યો હતો. લોકડાયરામાં ઉપસ્થિત ગુજરાતના પ્રખ્યાત હાસ્ય કલાકાર જીતુ પંડ્યાને જોઈ લોકો ઘેલા બન્યા હતા. જીતુ પંડ્યાના ચાહક દર્શકોએ તેમની સાથે ફોટો ને સેલ્ફી પડાવવાનો લહાવો લીધો હતો. પ્રસિદ્ધ ભજનીક રાજુ જેતપરિયા, લોક સાહિત્યકાર દિનેશ બારોટ, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રિધમ આર્ટિસ્ટ રજની જીગરે દુહા, છંદ અને સંતવાણીની જમાવટ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હિન્દી અને ગુજરાતી ફિલ્મના ચરિત્ર અભિનેતા શ્રી હિતેશ રાવલે સ્વ રમેશભાઈ તુરી રંગલોને શ્રદ્ધાંજલિ પાઠવી તેમની સાથેના સ્મરણો વાગોળ્યા હતા. આ પ્રસંગે શ્રી ભવાની ભવાઈ કળા મંડળ રાજકોટ શ્રી હિમાંશુ તુરી, હરેશ તુરી સહિત સ્વ રમેશભાઈ તુરીના પરિવારજનો યોગેશ નાયક, જિજ્ઞેશ નાયક, સંદીપ નાયક તેમજ સમસ્ત બાલીસણા નાયક પરિવાર શ્રી રોહિત પટેલ ચેનલવાળા, વૃત પટેલ, જયમીન પટેલ, સુરેશ પટેલ, ભરત પંચાલ સહિતના લોકોના સાથ સહકારથી લોકડાયરાનો કાર્યક્રમ સફળ રહ્યો હતો. Bureau report, Ramjibhai Raikor.